ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ગેરકાયદેસર રીતે દવાનું કોભાંડ બહાર આવ્યું છે જે મામલે ભાયાવદર પોલીસ દ્વારા દસ શખ્સો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે કોલ સેન્ટર મારફતે દવાનું વેચાણ થતું હતું જે મામલે આ ફરિયાદ દાખલ થઈ છે ગ્રામ્ય જિલ્લાના ભાયાવદર પોલીસ સ્ટેશનમાં પીઆઈને બાતમી મળી કે ભાયાવદર શહેરમાં જ સરદાર ચોક પાસે એક જગ્યા કોલ સેન્ટર જેવો ચલાવવામાં આવે છે અને ત્યાંથી લોકોને ખોટી રીતે સેક્સ પાવર વધારવાની દવાઈ વેચવામાં આવે છે આ બાતમી મળતા પીઆઈ અને એની ટીમ ત્યાં જઈને રેડ કરી અને ત્યાંથી નો આરોપીઓને ઝડપી પાડ્યા આમાંથી દર્શકભાઈ મનસુખભાઈ ઓ ઓયાવદરનો રહેવાસી છે ઓ બે ત્રણ વર્ષથી એક મેડિકલમાં કામ કરે છે ને મેડિકલમાં કામ કરવાથી એને થોડો બહુ આ દવાઈનો અને મેડિકલ વિષયનો અનુભવ થઈ ગયો તો એના પછી ઓ આ આઠ માણસો બાકીના હાયર કર્યા અને સાત હજાર રૂપિયા પર મહિનાની સેલરી આપે છે દરેક જો થાય રૂપિયા આપે છે છે એના સિવાય કરીને ભાઈ જે અમદાવાદમાં કામ કરે છે આ એક દવા કંપનીમાં કામ કરે છે એની સાથે સંપર્ક કર્યો અને એ લોકો વિચાર કર્યો કે એવી દવાઈઓ આપણે ઓનલાઈન વેચાણ કરીએ અને મોટો પ્રોફિટ કમાવાનો એ લોકો કાવતરો કર્યો પછી એ લોકો ફેસબુક અને બીજા જો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અરે એ લોકો એડવર્ટાઇઝમેન્ટ મૂક્યો કે ભાઈ સેક્સ પાવર વધારવાની દવાઓ એટલા એટલા રૂપિયામાં મળે છે અમારી ગેરંટી છે છે તમારી જો પાવર વધી જશે ત્યાં ક્લિક કરતા એક લિંક ઓપન થાય છે આ લિંકમાં જ્યારે કોઈ પણ માણસ પોતાની માહિતી ફોન નંબર મૂકે એના પછી એ લોકો શામાંથી ફોન કરતા હતા પોતાની ઓળખ ડોક્ટર કે એમ આર તરીકે આપતા હતા પછી એ લોકો કન્ફર્મ વાત થયા પછી કુરિયર કંપની થ્રુ દવાઈનો પેકેટ પાર્સલ મોકલતા હતા દવાઈનો પાર્સલ મોકલવાનું કામ કિસન અહેમદાવાદથી કરતો હતો અને ઓન પેમેન્ટ હતો કે ડિલિવરી પેમેન્ટ થયા પછી ડિલિવરી થતી હતી ત્યારે કોઈ માણસ ડિલિવરીના સમયમાં ડિલિવરી લેવાની કે પૈસા આપવાની ના પાડે તો એ લોકો મેસેજ કરતા હતા કે તમારી તમામ વિગતો અમારી પાસે આવી ગઈ છે તમારી પર્સનલ માહિતી પણ અમારી પાસે છે તો અમે લોકો તમને બદનામ કરી નાખીશ તો આ ધમકી આપીને અને બીજા કે તમારા વિરુદ્ધમાં ગુના દાખલ કરી દઈશ એવી ધમકી આપીને લોકો કોલ સેન્ટર ત્યાં ચલાવતા હતા આપી એકસો એક હજાર દોસો રૂપિયામાં એ વેચાણ કરતા હતા એ લોકો અને એની પાસેથી આઠ કમ્પ્યુટર ત્રણ લેપટોપ અને સત્તર જેટલા મોબાઈલ મળ્યા છે તમામ મોબાઈલમાં વોટ્સએપ ચાલુ છે એને એની મદદથી એ લોકો